અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત દ્વારા યોજાયેલી છાત્ર શક્તિ યાત્રાનું વિરમગામ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. વિરમગામ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનની 50મી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલી છાત્ર શક્તિ યાત્રાનું વિવિધ કેમ્પસમાં સ્વાગત અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ સહમંત્રી અંકિતભાઈ નાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિરમગામ શહેરના અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો અને સભ્યો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.